ચાલુ રહ્યા છે તેજ રીતે શ્વાસને ચાલવા દેવાનો છે એ બહાર નીકળે છે દેહ થી વિદેહ થાય છે વિદેહ જે એક અનાદુ છું એ અવસ્થા એ જયારે આપણે પહોંચીએ છીએ ત્યારે પાગલ જેવી અવસ્થા થઈ જાય છે પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે પોતાની અસ્તીને જયારે મિટાવી દે છે ત્યારે એ સહજ અવસ્થાને પ્રાપ્ત કરે છે હવે સહજ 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 અવસ્થા અવસ્થા એટલે શું છે છે કહેવી જે એ એક પાગલ જેવી અવસ્થા છે એક પાગલ જેવી સ્થિતિ બની જાય છે પછી એને બધી જગ્યાએ એ પરમાત્મા જ દેખાય એના માટે અન અને વિસ્તા સમાન છે અનમાં અને વિસ્તામાં જેને ફરક દેખાય છે પછી પ્રાપ્ત કરેલી હશે જયારે પહેલા સહજે શ્વાસ ચાલતો અને ઉડતો એની અંદર મન ને જોડવાનું હોય છે મન ક્લિયર રીતે સમાય જાય મન નું અસ્તિત્વ નથી રેતું ત્યારે સ્વયં સ્વરૂપ સુરતા બને છે પછી આગળ વધે સહજ પ્રાપ્ત કરે છે એનો કોઈ મિત્ર પણ નથી એનો કોઈ શત્રુ પણ નથી એને વાદ વિવાદ ઈર્ષા નિંદા તારી મારી ખેત ખોદણી બધું છૂટી જાય અને ગુરુ શિષ્ય હોય ત્યાં છૂટી જાય હવે આ અવસ્થા જે છે તે ગાંડાની અવસ્થા છે અવસ્થા છે તો આ પાગલ અવસ્થા જે હોય છે એને સહજ અવસ્થા કહે છે અને એની અંદર એ જ્યાં જ્યાં જાતા હોય છે ત્યાં ખબર નથી હોતી જ્યાં જ્યાં ફરે જાય ઈ પરમાત્માની પ્રદિક્ષણા છે કારણ કે આ વિશ્વા છે આ વિશ્વ છે ને આખું વિશ્વ આત્મા જ છે છે પછી જ્યાં જ્યાં ફરે ત્યાં ત્યાં એ પરમાત્માની પ્રદિક્ષણા સમજે છે આ અવસ્થા એ એક સહજ અવસ્થા છે પછી જે ખાતો હોય છે એ શું થાય છે એના સ્વાદ ની એને ખબર નથી તો એ પરમાત્મા પ્રસાદ સમજે પછી પરમાત્મા દંડવ સમજે આ સ્થિતિ આ અવસ્થા ને સહજ અવસ્થા કહેવામાં આવે છે રામ પણ એજ છે કૃષ્ણ પણ જ છે અને બધા ભગવાનો પણ એ જ છે બધા ભગવાનો એની અંદર જ છે હવે પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર તો એનો અર્થ એ થયો અને આખું વિશ્વ પણ એના માટે પરમાત્મા બની જાય જ્યારે આખું વિશ્વ એને માયા લાગતું હતું ત્યાં સુધી એ માયામાં હતો કોઈ પણ વ્યક્તિને તમે પૂછો તો કે તમને શું દેખાય છે એટલે એ જ્યાં સુધી કહે કે મને આ દેખાય દેખાય ત્યાં સુધી એ વસ્તુ એની થાય છે કોઈને જળ દેખાય એની અંદર જળ તત્વ છે એ સાબિત થાય છે તો એને ચેતન હોય આતમ પરમાતમ શબ્દ નું જ્ઞાન થઈ ગયું હોય તો જળ દેખાય જ નહીં જળ દેખાય એટલે જળ એની અંદર છે એ સાબિત થયું જો એ ચેતન સ્વરૂપ બની જાય આત્મ સ્વરૂપ બની જાય આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે તો પછી એના માટે જળ ક્યાંય છે ચેતન સર્વસ્વ જગ્યાએ પરમાત્મા જ કારણ કે સર્વસ્વ જગ્યાએ પરમાત્મા છે તો કેવી રીતે છે અતિ ગહન બાબત છે અતિ દુર્લભ છે એ સ્થિતિને પ્રાપ્ત કરવી એટલા માટે પરમાત્મા એ શ્રેષ્ઠ છે પરમાત્મા ક્યાંથી આવ્યા એને જાણવા જે લોકો જાય છે એ સ્વયં ખોવાઈ જાય છે કારણ કે પરમાત્મા એ કથણી બકણીમાં નથી પરમાત્માને જાણવા માટે જ્ઞાન્ય થાકી ગયા ધ્યાન થાકી ગયા વિજ્ઞાની થાકી ગયા તો સહજ અવસ્થાનો અર્થ જ છે પાગલ પાગલ થઈ ગયા પાલ થઈ ગયા મીગા બાપુ પણ આ બધા જે જે સંતો પાગલ અવસ્થાને પ્રાપ્ત કરી ચુક્યા મતલબ સહજ અવસ્થાને પ્રાપ્ત કરી ચુક્યા અન્નવિષ્ટમાં જેને ફરક નથી એનો કોઈ મિત્ર નથી જેનો કોઈ શત્રુ પણ નથી આવી અવસ્થા વાળો લોકો ગુરુ બની શકે ખરો ન બની શકે રાઈટ આ અવસ્થાને પ્રાપ્ત કરનાર વ્યક્તિને ને ખુદ ને ખબર નથી તો એ ગુરુ ન બની શકે કારણ કે એ એના પછી ચેલો શું એમ એને કઈ ખબર જ નથી કાય તો પછી એ ચેલા ક્યાંથી મુંડે અને છેલા જે મુંડે છે એ સહજ અવસ્થામાં આતમ પરમ શબ્દ અવસ્થામાં આત્મા પરમાત્મા શબ્દ અવસ્થા બની ગયો તો પછી આ લાસ્ટ અવસ્થા છે ત્યાં ગુરુય નથી કોઈ ત્યાં શિષ્ય નથી ગુરુ શિષ્ય એક બંધન છે હા સાચો જે ગુરુ છે એ જાદા ચેલિયો ચેલા મૂંડતો જ નથી અને સહજ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો વ્યક્તિ એને તો ખબર જ નથી હું ગુરુ ચેલા તો ગુરુને ચેલા આ પડ્યા છે ને મૂંડવામાં સહજ અવસ્થામાં નથી આતમ પરમાત્મ શબ્દ અવસ્થાને પ્રાપ્ત નથી કરી એ બધું એક ધંધો છે આપણે સમજાવું કેમ લોકોને સમજાય એવું છે ને ભક્તિ કોઈને છે ને વાદ વિવાદ કરવો છે કથની બકણી કરવી છે